નીલાખા ગ્રામને ખાટકવાઈ ફીડરમાં ન જવા બાબતે આજે રજૂઆત કરવામાં આવી. અમારા નીલાખા ગામને જે અન્યાય થયો છે તેને આ બાબતનો વિરોધ કરવામાં આવે છે. અમારા ગ્રામજનોને એવી માંગણી છે કે અમારી જીઈબીની ઓફિસ તથા અન્ય કામો ઉપલેટા તાલુકામાં થવા જોઈએ. બીજી કે અમારે 10 કિલોમીટરની જગ્યાએ 30 કિલોમીટર લાંબાવાથી સમય અને મજૂરી થવાવાળા માણસો સૌથી વધારે છે અને અમારા ગામમાં ચોમાસા દરમિયાન વધારે મુશ્કેલીઓ પડે છે, તો આ સાહેબની અમારી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ છે ચિંતન કાનગડ, નીલાખા ગામનો રહેવાસી, નીલાખા ગ્રામ પંચાયત સદસ્ય. અત્યારે અમે નીલાખા ગામ લોકોના 150થી 200 જણા નીલાખાથી અમે ઉપલેટા જીબી કચેરી આવ્યા છીએ. જીબી કચેરીએ જીબીવાળા લોકોએ નીલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નીલાખા ગામને ભેગું જોડવાની વાત જે કરી છે, હવે એ અમને નીલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો, બરોબર. ઓલરેડી 2017થી આ પ્રોસેસ ચાલતી હતી, આજે 7 વર્ષ થયા. 7 વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી. કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે. એટલે આજ અમે ગામના 150થી 200 જણા જીબી કચેરી આવ્યા છીએ અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાખામાં જે ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી, એ તમામ વસ્તુ અમારી આવીને રહીએ. અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણમાં મોકલવાના હતા અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જીબી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય.
તકલીફ શું પડે?
તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં ઉપલેટા, નીલાખાથી ઉપલેટા આવવાના 20 રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના 50 રૂપિયા થાય. 25 કિલોમીટર અમને દૂર અંતર થાય. એટલે અમારે, હું એક ખેડૂત છું પોતે, અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે. આ આખો અમારો મુદ્દો છે. અમારે ખેતીવાડી અમારે એવું અમને પોહાતું નથી, કારણ કે 150 રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ત્યાં જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો, 400-500 રૂપિયા મજૂરી પાડવાની, એટલે અમને એક દિવસ અમને 700થી 800 રૂપિયામાં પડે. એ વસ્તુ, એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો, જેથી કરી અમે એટલે અહીંયા જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત, સોરી, જીબી કચેરીથી હલશું નહીં.
ડીડી મકવાણા, નાયબ ઇજનેર, ઉપલેટા ગ્રામ્ય પીજીવીસીએલ. આજે રોજ નીલાખા ગામની જે અમારા ગ્રામજનો છે, અમારા ગ્રાહકો છે, એ આ ગામ અત્યારે પાટણમાં જોડાય, પાટણનું સબ ડિવિઝન નવું થયેલું છે, એ સબ ડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે. તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે, એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે, હવે બાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ, નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ, નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ, નવા ઇજનેર આવશે તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણવાવ સબડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફર્ગેટ કરીને નવું ઊભું કરેલું છે. તો પાટણવાવ, અરે નીલાખા, ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે, એમની રજૂઆત એવી છે કે ભાઈ, અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે. પણ એ હકીકત છે, પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી, પછી નવા કનેક્શન, જે કાંઈ પણ અમારા થકી પીજીવીસીએલની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે. અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય પીજીવીસીએલના કે અમારા જીયુવીએનએલના, એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક, એની રેવન્યુ, એનું એસેસમેન્ટ, એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્ગેશન કરી શકતા હોઈએ છીએ.
હું ઉપલેટા તાલુકાના નીલાખા ગામથી આવું છું. આજે અમે ઉપલેટા તાલુકા પીજીવીસીએલ કચેરી આવ્યા છીએ. આવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં જે લાઇટ આવે છે એ ઉપલેટા કચેરીથી આવે છે પીજીવીસીએલ. હવે એ ફેરવીને પાટણમાં ટ્રાન્સપોર્ટ કરવામાં આવી છે, જેને લીધે અમારા ગામના નાના મોટા ખેડૂતને, મધ્યમ વર્ગના બધા લોકોને જાજી તકલીફ પડશે. તેની રજૂઆત કરવા અમે આવેલા છે, પણ એનું કંઈ નિવારણ આવ્યું નથી. આજે જ હું આ ગામનું લાઇટ બિલ ભરવા આવ્યો છું ઉપલેટા તાલુકાએ, તો એ એમ કહે છે કે પાટણમાં તમારે લાઇટ બિલ ભરવાનું. હવે પાટણમાં અમારા નીલાખા ગામથી અંદાજે આશરે 40થી 45 કિલોમીટર થાય છે, તો એ 45 કિલોમીટર અમારે શું ફક્ત બિલ જ ભરવા જવાનું? તેની રજૂઆત કરવામાં પીજીવીસીએલ કચેરી આવ્યા છે, પણ તો એનું કોઈ કાંઈ નિવારણ કે સાહેબ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો નથી.